બીએપીએસ સ્વામિનારાયણ મંદિર વડોદરા અટલાદરા ખાતે આન બાન શાનથી સ્વતંત્ર દિવસ કાર્યક્રમ યોજાયો. છેલ્લા આઠ દાયકાથી શહેરના જિલ્લામાં શ્રદ્ધા, સંસ્કાર અને સેવાની અવિરત વહેતી સરિતાનું કેન્દ્ર એટલે કે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે રાષ્ટ્રના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે સંસ્થાના વડીલો સંત પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામીના હસ્તે ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો હતો.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આજે પંદરમી ઓગસ્ટ એટલે કે ભારતનો ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ છે. આપણા જીવનની અંદર રાષ્ટ્રભક્તિ જાગૃત થાય તે હેતુથી પ્રતિવર્ષ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા વડોદરાની અંદર સવારે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાય છે. આજે લગભગ પચાસથી વધારે સંતો અને પાંચસોથી વધારે બાળ બાલિકાઓ, યુવક યુવતીઓ અને હરિભક્તોની ઉપસ્થિતિમાં આ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો છે. આવી જ રીતે બીએપીએસના બે હજારથી વધારે સેન્ટરોમાં પણ આવો જ ધ્વજવંદનનો કાર્યક્રમ થશે અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આજે આણંદમાં વિરાજિત છે, તેમની ઉપસ્થિતિમાં પણ આ ધ્વજવંદન કાર્યક્રમ સંપન્ન થયો છે. ભારત પહેલેથી વિશ્વગુરુ હતું અને રહેશે. ભારતનો અર્થ જ છે ભાસુરતઃ ઇતિ ભારતઃ, એટલે કે જે દેશ ભગવાનના આધ્યાત્મિક જ્ઞાનના પ્રકાશમાં રત છે એવું આધ્યાત્મિક ભારત, અને તેનું પોષણ આજે શાસ્ત્ર, મંદિર અને સંત દ્વારા બીએપીએસ અને ઘણી બધી સંસ્થાઓ દ્વારા દેશ વિદેશમાં થઈ રહ્યું છે. આજે પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજે આ વિરાસતને ચાલુ રાખી છે. આપણે પણ આપણા જીવનની અંદર ભારત દેશની અસ્મિતા જાગૃત કરીએ, હિન્દુ ધર્મના સિદ્ધાંતો અને આધ્યાત્મિકતા જાગૃત કરીને સાચા ભારતીય બનીએ એવી જ ભગવાન અને સંતના ચરણોમાં પ્રાર્થના.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.